આમોદમાં રખડતા ઢોરોનો આતંક વધ્યો, નગરપાલિકાની ઉદાસીનતા સામે નાગરિકોમાં ઉકળાટ.
આમોદમાં રખડતા ઢોરોનો આતંક વધ્યો, નગરપાલિકાની ઉદાસીનતા સામે નાગરિકોમાં ઉકળાટ. આમોદ શહેરના મધ્યમાં આવેલી સતીમાતાના મંદિરે દર્શન કરવા ગયેલી એક સિનિયર સિટીઝન મહિલાની ઉપર ગાયે હુમલો કર્યો હતો. આ હુમલામાં રેખાબેન મહેન્દ્રભાઈ દેસાઈને માથાના ભાગે ગંભીર ઇજા થઈ, જેને લઈને સ્થાનિકોમાં ભય અને રોષ ફેલાયો છે. નગરજનોના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા દિવસોથી આમોદના મુખ્ય માર્ગો, બજારો વિસ્તાર અને ધાર્મિક સ્થળોએ રખડતા ઢોરોનું રાજ ચાલે છે. વારંવાર રજૂઆતો છતાં નગરપાલિકા માત્ર કાગળ પર કાર્યવાહી બતાવી રહી છે. એક મહિનાથી વધુ સમય વીતી ગયો છતાં પણ જંબુસર નગરપાલિકામાંથી લાવવામાં આવેલ પશુ પકડવાનું પાંજરું આમોદ નગરપાલિકાના આંગણે ફક્ત શોભાના ગાંઠિયા સમાન ઊભું છે. ન તો કોઈ ઢોર પકડ્યો, ન તો નાગરિકોને રાહત મળી. જે બાબતે આમોદ પોલીસ સ્ટેશન અને નગરપાલિકા બંને પાસે લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. નાગરિકોમાં આક્રોશ છે કે નગરપાલિકા તો જાણે સુસ્ત નિંદ્રામાં છે અને રખડતા ઢોરો હવે શહેરના અનધિકૃત રાજા બની ગયા છે. નાગરિકો હવે એક જ માંગ કરી રહ્યા છે કે રખડતા ઢોરોને તરત પાંજરે પૂરો, નહીં તો જન આંદોલન માટે તૈયાર રહો. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.
મારું નામ રેખાબેન મહેન્દ્રલાલ દેસાઈ, સતી માતા વહીવટ કરતા.
ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર સિત્યોતેર, સેવન્ટી સેવન.
ને મંદિર ક્યાં આવ્યું?
મંદિર રબારીવાડની સામે પાળ ઉપર સતી માતા, આમ રામજી મંદિર, પણ એમાં સતી માતાનું મંદિર છે.
શું ઘટના બની તમે?
શું બનાવ બન્યો?
હું દરરોજ સવાર સાંજ આરતી માટે જાઉં છું. ગઈકાલે આરતી માટે ગઈ ત્યારે ઘણી બધી ગાયો હતી, તેને ખસેડતા ખસેડતા મને એક ગાયે ધક્કો માર્યો, એનાથી હું પડી ગઈ અને મને આંખ પાસે વાગ્યું. આંખ સહેજ બચી ગઈ મારી. ગાયોના છાણને લીધે મારો પગ લપસી ગયો. અમારે ઉપર ચડવા માટેના પગથિયા પણ છે, પણ ત્યાં પણ બધું છાણ છાણ જ છે, છાણના ઢગલા જ છે, એટલે ઉપર જઈ શકાય એવી કોઈ બાજુ રહી નથી. તો સત્વરે આનો કોઈ નિકાલ આવે એવી અપેક્ષા રાખું છું.
પ્રશાસન પાસે શું આશા રાખો તમે?
આ જવાનો રસ્તો મારો જે છે તે રસ્તા ઉપર ગાયો ના બેસે, જેથી મને જવામાં મુશ્કેલી ના પડે એવી અપેક્ષા રાખું છું.